તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ manav kalyan yojana 2024 વિશે. આ યોજના અંતર્ગત વ્યવસાયિક ધંધો શરૂ કરવા જે સાધનોની જરૂર પડતી હોય એ સાધનોની આપણને ટૂલકીટ આપવામાં આવે છે. વર્ષ 2024 માટે અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવ્યા છે. આ યોજનાની આપણે તમામ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. આ યોજના ગુજરાત સરકાર કમિશનર કુટીર ગ્રામોદ્યોગ વિભાગ દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ અને ઉદ્દેશ નબળા વર્ગના લોકો પોતાનો વ્યવસાય શરૂ કરી પોતે આત્મનિર્ભર બની શકે તે હેતુથી નવો વ્યવસાય શરૂ કરવા જે સાધનની જરૂર પડતી હોય તે સાધનોની ટૂલકીટ આપવામાં આવશે આ યોજના અંતર્ગત. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યમાં રહેતા તમામ નાગરિકોને મળવાપાત્ર છે. કોઈપણ કેટેગરીના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાના નિયમો અને શરતો અથવા પાત્રતા. યોજનાનો લાભ લેવા માટે અરજદારની વાર્ષિક આવક નક્કી કરવામાં આવેલી છે. અરજદાર જો ગ્રામ્ય વિસ્તારનો રહેવાસી હોય તો વાર્ષિક આવક તેની 1,20,000 સુધી હોવી જોઈએ, પરંતુ જો અરજદાર શહેરી વિસ્તારમાં રહેતો હોય તો અરજદારની વાર્ષિક આવક 1,50,000 સુધી રાખવામાં આવેલી છે. જો આના કરતાં વધારે વાર્ષિક આવક હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. ઉંમર મર્યાદા. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 60 વર્ષ હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષ કરતાં ઓછી હશે અથવા 60 વર્ષ કરતાં વધારે છે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. આ યોજનાનો લાભ કુટુંબના કોઈપણ એક જ સભ્યને એક જ વાર મળવાપાત્ર છે. અરજી ફોર્મ ક્યાં ભરવાનું રહેશે? તો મિત્રો, તમારે અરજી ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે ઈ કુટીર ગુજરાત gov.in પર. અરજી ફોર્મ કઈ તારીખેથી કઈ તારીખ સુધી ભરવાના છે તેની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. 3/7/2024થી લઈને 2 મહિના સુધી ફોર્મ ભરાશે આ વેબસાઇટની અંદર. તો મિત્રો, તમારે ફોર્મ ભરવું હોય તમારા વોટ્સએપ નંબર ઉપર ફોર્મ ડોક્યુમેન્ટ મોકલી દેજો, હું ફોર્મ ભરી દઈશ. આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ: પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, ચૂંટણી કાર્ડ. આ યોજનામાં મળવાપાત્ર લાભ તેની ટૂલ કીટ લિસ્ટ આ પ્રમાણે છે. આ નંબર ઉપર ડોક્યુમેન્ટ વોટ્સએપ કરી દેજો તો ફોર્મ ભરાઈ જશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.